Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે કંઈક સાત અને બસ બેનબા પણ અત્યારે હવે જઈ ગયા છે, એમના મમ્મી ગયા છે અનઘોર કરવા. આપણે અનઘોર કરીને તૈયાર થઈ ગયા છીએ ઓલરેડી અને વાસી કચરા પણ નીકળી ગયા છે. તો બસ હવે સિયાના મમ્મા આવે એમની વેઇટ કરવાની છે, એટલે ચા પાણીને બધું મૂકી દઈએ અને પછી ચા પાણી નાસ્તોને આપણે કરી લઈએ. પણ હવે ધીમે ધીમે ઠંડી એમનું રૂપ બતાવતી જાય છે એવું લાગે છે, કારણ કે ગઈકાલે તમે વિડીયોમાં જોયું ત્યારે આપણે સરકડીએ ગયા હતા, મોડા ગયા હતા, લેટ ગયા હતા, કંઈ પ્લાનિંગ હતું નહીં આપણું જવાનું, એટલે તો પણ ત્યાં ઠંડીનો અહેસાસ એવો થતો હતો કે એની વાત જવા દો. અને અત્યારે અત્યારમાં અહીંયા આમ તો જો કે આપણે પાંચ વાગ્યામાં જાગી ગયા હતા, પણ પાંચ વાગે ઉઠ્યો ને હજી ઘડિયાળમાં જોયું ત્યાં કીધું હજી તો પાંચ જ વાગ્યા છે, પાછો સુઈ ગયો. ઠંડી બહાર નીકળો ને ત્યાં ઠંડી લાગતી, કીધું હાલો હાલો ગોદડા ઓઢીને સુઈએ જ જાય આપણે. તો સુઈ ગયા હતા તો પછી છ વાગે એમના મમ્માએ મને જગાડ્યો, તો આપણે નાહી ધોઈ લીધું છે અને અહીંયા મારો દીકરો પણ જાગી ગયો. તો સિયા વેરી ગુડ મોર્નિંગ ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ કરતી હોય ઈ? અમારે છે ને આ કપિરાજનો એક હાથ તૂટી ગયો છે ને, તો હવે એનું ઓપરેશન કરવું પડે એવું છે ક્યાંકથી, તો બીજો હાથ લાગી જાય. અને સેલ પણ પૂરા થઈ ગયા છે, એટલે મજા નથી આવતી સિયાબેનને, કારણ કે જેવો આ કપિરાજ ડોલે ને એવું અમારે સિયા પણ ડોલતી હતી કાલ સાંજે. જો પેલું કેમ કરે સિયા, એ કપિરાજ કેમ કરે છે? જો જો, હા હવે સીતારામ કરી દો બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ કરે સિયા? સીતારામને જય શ્રી કૃષ્ણ કેમ કરતી હોય? બાપ નહીં, એવું ના હોય સિયા, એવું ન કરાય. કઈ નહીં, હારું હાલો, હવે એમનું મૂડ આવે ને ત્યારે વાત. તો બસ આજે વિડીયોમાં કંઈક નવું જાણવા મળવાનું છે તમને, તો વિડીયો તમે લોકો સ્કીપ ના કરતા, બહુ મસ્ત મજાનું તમને લોકોને પણ મજા આવી જશે. તો વિડીયોના અત્યારથી લાઈક કરી દો, કમેન્ટ્સ કરી દો અને સાથે સાથે શેર પણ કરી દો, જેથી બીજા લોકો પણ આપણી સાથે ફેમિલીમાં જોડાઈ શકે. અને મારો દીકરો બાપ થઈ ગયો. મળીએ છીએ હમણાં ચા પાણી પીએ ને ત્યારે. ચા આપણો ઓલરેડી બની ગયો છે. અહીંયા અહીંયા મા દીકરી પણ આવી ગઈ છે રસોડામાં. તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? શું કે તબિયત પાણી બધાની સારી એકદમ? અને ઠંડી હવે કંઈક દેખાડી હો ભાઈ, અટાણમાં હુડ હુડ થવા માંડ્યું,
હમ હુડ હુડ મને રાતે થતું હતું, નાકમાં ગળું ને એવું બળતું હતું. મેં તો હવાર થાય ને તો ઝાલી લે હે, ત્યાં વાંધો નથી આવ્યો.
એટલું ન ઓલું થાય.
હમ
કાલે આપણે ગયા હતા પણ મોડા ગયા હતા ને, હવે ઠંડી હવે સવારમાં વહેલા જઈશું ને એટલે ઠંડુ લાગશે.
મોડા ગયા હતા ને પાછ તોય ન્યા હમ તો કંઈ નહીં, બસ અહીંયા ભાખરીનો એનો નાસ્તો હાલે છે ગોળનો.
બેનબાને નાસ્તો કરાવીએ છીએ કે ભાખરીને ગોળ ખાઈએ, પછી આપણે આપણા નાસ્તા તરફ આગળ વધીએ.
હમ કારણ કે અમે અમારા નાસ્તા તરફ આગળ વધશું તો પછી આ ભાખરીના ગોળ ને બધું મુકાઈ જશે, એટલે પછી અમારે છે ને શાંતિ રાખી જવી પડે છે.
યસ, કેમ કે અમે ખાઈએ
અને સિયાબેનનું પતે પછી અમે અમારું કામ કરીએ છીએ. એટલે ચા ક્યારનો અહીંયા જો આ ઉકળી ગયો, પણ આપણે ઉતાર્યો જ નથી, કીધું એ કઈ કરવું જ નથી, પાકવા દ્યો.
પાકવા દો એના હાથમાં, એ પાકી જાય ને પછી આપણે કરીશું આપણું કામ, હે ને સાહેબજી?
હમ હમ હાય આય ડબરો દેખીને જો ભાખરીને બધી મુકાઈ ગયું બધું, અને આવી ગયા અહીંયા ગાંઠિયા ઉપર અમારા બેન બા.
પણ જો અહીંયા લાવશું તો
પણ કઈ નહીં, ગઈકાલે આપણો બર્થડે હતો તો તમે બધા લોકોએ ખૂબ આમ ભરી ભરીને વિશ કર્યું, એ બદલ તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને મારો બર્થડે સ્પેશિયલ બનાવવા માટે ખૂબ ખૂબ આભાર. અને બીજી એક વાત, સિયાબેનને હમણાં વેક્સિન અપાવવાનું છે, તો એક કમેન્ટ્સ એવી એવી છે કે સિયાબેનને તમે વેક્સિન છે ને પેલી પેઇનલેસ અપાવજો, એટલે એમને ફીવર પણ નહીં આવે અને પેઇન પણ નહીં થાય. તો
એ બધી વાત સાચી, પણ મેડમને જે અમે જ્યાંથી એમની દવા અને ટ્રીટમેન્ટ ને એવું ક્યારે હોય ત્યારે કરાવીએ છીએ, તો હર્ષા મેડમે મને ના પાડી છે કે જ્યાં સુધી બને ને ત્યાં સુધી ગવર્મેન્ટવાળી વેક્સિન લ્યો, પહેલી નહીં. અને ફીવર કે એવું આવે ને તો એનું એક જ રીઝન હોય કે વેક્સિન એમની અસર કરી છે, એમના લીધે એમને થયું છે. તો બસ પેનલેસ કે એવી કંઈ લેવી હોય તો એ પ્રાઇવેટમાં જવું પડે. મેડમે બને ત્યાં સુધી ગવર્મેન્ટમાં લેવાનું કીધું છે, કેમ કે પ્રાઇવેટમાં
અને અમને ખુદ જે પ્રાઇવેટ વેક્સિનેશન કરે છે ને એમને સજેસ્ટ કર્યું કે બને તો ત્યાં સુધી તમે સિવિલમાં પેલી બધી વેક્સિન લો, જે અવેલેબલ નથી તે જ ખાલી અહીંયા લેવા આવો.
તમે ખુદ આપો.
કારણ કે અમારે ત્યાં કહેવાનું એવું હતું એમનું કે બોટલ જે પણ હોય એ કે એકવાર અમે કોઈ બેબી આવ્યું એટલે અમે અમે એમાંથી વેક્સિન ભરી લીધી હોય, પછી એ બોટલ એવી રીતના હોય જાળવણી રાખતા હોય છતાં પણ એ બોટલ ખુલી ગયા પછી છે ને પેલું હિતાવો નથી બહુ લાંબા સમય સુધી યુઝ કરવો. અને સિવિલમાં કેવું હોય છે કે એક વાર ફિક્સ કરેલો હોય ને એ વારે જ બધા બાળકોને ત્યાં બોલાવ્યો હોય એટલે ત્યાં તાજે તાજી એકદમ વેક્સિન મળી રહે, બરોબર ને?
હમ એટલે હમ કેમ કે આપણે ચૌદે સિયા બેબીનું વેક્સિન પેલું લીધું હતું, ચિકન પોક્સ વાળું ને, તો જો એ વેક્સિન ચૌદે લીધું હતું ને તો બીજું વેક્સિન એના મહિના દિવસ પછી મેડમે કીધું હતું, તો મેં એની પહેલા હમણાં ફોન આવ્યો હતો તો મેં ના પાડી કે હજી એક મહિનો નથી થયો.
હમ હમ
એટલે મેં કીધું મારે ચૌદે મહિનો પૂરો થાય જ ને તો અમે ચૌદે આવશું વેક્સિન લેવા એમ. તો ત્યારે એવું કીધું આંગણવાડીમાંથી કે તો ચૌદે નહીં સત્તરે, કેમ કે સત્તરે મમતા દિવસ છે, બુધવાર છે, એટલે બુધવારે મમતા દિવસ હોય તે દિવસે બધા બાળકોને બોલાવે. તો આપણે સિયા બેબીને ચૌદની જગ્યાએ સત્તર તારીખે લઈને જવાનું છે.
હમ
એટલે એક જ દિવસમાં ઘણા બધા બાળકોને આપવાનું હોય ને, એટલે એ બોટલ જે ખુલી હોય ને એ દિવસે ને એ દિવસે ત્યારે ત્યારે પૂરી થઈ જાય, કેમ કે એમાં ટાઈમ ફિક્સ કર્યો હોય, આખો દિવસ ન હોય, સવારથી બપોર સુધી નવથી બાર કે એવી રીતના, તો એ ટાઈમ સુધીમાં એ બોટલ પૂરી થઈ જતી હોય. એમના લીધે મેડમે ખુદે ના પાડી છે કે તમે અહીંયા નહીં, પ્રાઇવેટમાં નહીં, તમે કે ગવર્મેન્ટમાં લ્યો બને ત્યાં સુધી.
તો સિયાબેન પણ આ પડે. સિયા, વેક્સિન લેવા જવાનું છે ને આપણે?
આજે દસ થઈ છે, સાત દિવસ પછી જવાનું છે.
હા, સાત દિવસ પછી જવાનું છે. શું શું કહું? હા, ના નહીં, ના પાડે, જોઈ લઈ.
ધમ કરાવવા તો જવું પડે ને આપણે, જવું પડે માં, એમાં એવું ન હોય.
હમ
હા, યા
ક્યાં કામ કરવાનું છે? ન્યા કરવાનું છે, ઈ એને ખબર છે કામ ક્યાં કરવું નહીં.
કર્યું તું તો યાદ હોય ને કે સિયા હમણાં મહિના દિવસ પહેલા જ વેક્સિન લીધું હતું તો યાદ તો હોય ને મારા દીકરાને.
હે સિયા, ક્યાં ક્યાં હે કામ કર્યું તો તો સિયા કેમ રોતી હતી? કેમ રોતી હતી સિયા?
કેમ રોતી હતી સિયા? વેક્સિન લીધું હતું ત્યારે સિયા કેમ રોતી હતી?
કેમ રોતી હતી?
મારી આવે છે. ચલો, સવારે મળ્યા હતા આપણે નાસ્તા પાણીમાં. અત્યારે આપણે બનાવવાની છે રસોઈ ને રસોઈમાં બને છે બેનબા મારે નીકળી ગયા છે બાજુ બાજુની ઘરે ગઈ હતી એટલે હું જોવા ગઈ હતી કે ક્યાં પૂગ્યા એમ બેન. અને આપણે અત્યારે બનાવીએ છીએ પુડલા, બેસનના ચીલા, ધાણા મેથી પડ્યા હતા ને તો. અને આપણે ફરી પાછું કાલે સરકડીએ ગયા હતા તો અહીંયાથી થોડુંક દૂધ ફરી પાછું લઈ આવ્યા, કેમ કે ગોલાદરથી ગાયનું આવ્યું હતું ને એમાંથી સિયાને ભાઈ ને સ્પેશિયલી થાબડી જેવું કણીવાળું, એટલે હું પાછી લઈ આવી કલસાક જેટલું. મેં કીધું મારે વધારે નહીં જોતું, એટલું બનાવીશ તો પાછું કેટલાય દિવસ નીકળી જશે, ત્યાં પાછું સરકડીયા જવાનું થઈ જશે રવિવારે. એટલા માટેથી તો મેં કીધું લાવો અત્યારમાં બેનબાને થોડુંક પાછું થાબડી જેવું આપણે બનાવી દઈએ. હવે ફાટે નહીં, દૂધ જેવું જ દૂધ રે, એટલે ઉકાળી ઉકાળીને જ કરવાનું હોય તો આપણે જમીએ છીએ ને કરીએ છીએ ને ત્યાં સુધી મેં કીધું આ બની જશે, ધીમા ધીમા ગેસે ઉકળશે દૂધ એટલે વચ્ચે હલાવતા રહીશું. અને બાકી આ છે ચણાનો લોટ, ધાણા, મેથી, જનરલી જેમ આપણે બનાવતા હોય એમની જે દહીં થોડુંક એડ કર્યું છે એટલે ખટ્ટું મીઠું એવો ટેસ્ટ આવે એના લીધે. તો આજે છે સાદા અને સિમ્પલ બેસનના ચીલા, કેમ કે હવે ધાણા મેથી ભરપૂર માત્રામાં મળે ને તો ધાણા મેથી પાલક ને બધું નાખીને મજા આવી જાય ખાવાની. એની પાડે પાલક ને એવું બધું જાય. પછી સાંજે જોઈએ બેનબા માટે વિચાર છે પાલકની રોટલી બનાવવાનો, પણ જો હવે ધવલ હા પાડશે ને તો બે માટે બનશે, અને નહીં તો પછી સિયા એકલી માટે બનશે, સિયા એકલી ખાઈ લેશે પાલક. બીજું તો કેમ કરશું, જોઈએ શું કરે છે સાબજી, શું કહે છે એમના ઉપર આધાર છે. ચલો હવે આપણે બેસનના ચીલા બનાવી લઈએ અને જમી લઈએ ફટાફટ, બપોરા કરી લઈએ. તમે લોકો આવી જાઓ બપોરા કરવા. અમે બેનબાનું સ્વેટર મૂક્યું છે અને મેં સ્વેટર પહેરાવ્યું કે તો સિયા ઊભી થા હું માફ કરી છું, એને પહેરાવ્યું ને તો આમ હુઈ ગઈ. બોલ હજી હું કરું માલા ચોકલીનું શું કરું? જાદુ મેં હું જાદુ જાદુ ઊભી તો થા દીકરા, હે આમ ઊભી થા હરખી. જાદુ મેં હું જાદુ જાદુ મારું જાદુ. ચલો બપોરે મળ્યા હતા ને પાછા રસોડામાં, અત્યારે પાછા રસોડામાં છીએ, કેમ કે આપણે અત્યારે ઈચ્છા થઈ છે કોફી પીવાની અને આપણી આગળ કોફીની બોટલ નથી. તો હવે બોટલ નથી ને કાંઈ નથી, તો આપણે મેથીની કોફી ઘણી વાર બનાવીને પીતા હોય તો બસ આપણે અત્યારે એ જ જુગાડ લગાવ્યો છે મેથીનો. તો એમને ધીમા ગેસે મસ્ત શેકીએ છીએ.
કે મસ્ત બ્રાઉન કલરની મેથી શેકાઈ જાય ને પછી આમાંથી આપણે દૂધ એડ કરી દઈશું અને પછી આપણે કોફી બનાવીને કોફી પી લઈશું. શું અહીંયા નથી કંઈ સીયું તો બસ આને એકદમ બ્રાઉન થઈ જાય, ડાર્ક બ્રાઉન ત્યાં સુધી. ક્યારેક એવું થાય કે રસોડામાં મુલાકાત કરી હોય ને પછી રસોડામાં જ વારો આવે, સવારથી એમ થાય છે અને ત્યારે એમ જ છે. બસ જો આ શેકાઈ જાય ને કોફી બનાવી પી લઉં ને પછી કપડાં ઘડી કરવાના ને એવું બધું છે, પછી જોઈએ. બાકી વચ્ચે તમને એક ઝલક બતાવી સિયા બેબીનું જે આપણે સ્વેટર મગાવ્યું હતું ને એ, તો સિયા બેબીનું સ્વેટર આપણે મગાવ્યું છે હોપસ્કોચમાંથી. મગાવવાની વિચાર તો નહોતો, પણ પછી એવું વિચાર્યું કે માનતાને બધું પૂરું કરવા જવાનું છે ને તો ત્યારે જરૂર પડશે, એટલે કીધું મગાવી જ લઈએ, કેમ કે હજી સિયા બેબીની ઘણી માનતાઓ બાકી છે, એટલે હવે ધીમે ધીમે પૂરી કરી દઈએ. અહીંયા આપણી મેથી શેકાઈ ગઈ છે એકદમ ડાર્ક બ્રાઉન ને ધુવાડા એક નીકળી ગયા છે. અને હવે એમાં કરવાનું છે આપણે દૂધ એડ, તો આપણે એકને જ પીવી છે એટલે થોડીક એટલી બનાવશું. અને બાકી જો નજર હટી દુર્ઘટના ઘટી, સાંભાર મસાલો નીચે, સિયાબેન ઉપર. જો આ આવા કંઈક ખેલા કરી દે. આ એક જ ડ્રોવરનું મને ટેન્શન છે. જો આ નાકમાં ચડ્યો મસાલો, જો બાવ મસાલો ઢોળ્યો, મમ્માનું કામ વધાર્યું. મને એક જ ડ્રોવરની ઉપાધિ છે, બાકી એકયમાં મને ટેન્શન નથી એટલું, કેમ કે બાકી બધામાંથી હું આ ઢાવડી વસ્તુ છે ને એ હટાવીને છોડી દઉં. એમ મસાલાનું છે ને મારે ક્યાં છોડવું એ નથી ખબર. પેકેટમાં તો મેં રાખ્યા નથી, એક જ હમણાં લાવ્યા હતા ને રિસેન્ટમાં આપણે ઢોસા બનાવ્યા ત્યારે, એટલા માટેથી પેકેટ હતું, નહીં તો મેં છે ને બધું બોટલમાં જ ભરીને રાખ્યું છે. પણ હવે બોટલમાં પણ એમ થાય કે કાચની બોટલ છે ને હાથમાં આવી જશે તો હું શું કરીશ. મમ્માની તો કોફી પીવાતા પીવા પણ મમ્માનું કામ વધારી દીધું અટાણે મારા દીકરાએ. તો આવું થાય, નજર હટી ને દુર્ઘટના ઘટી. તે દિવસે પાણી સિયા આવે નહીં હો, એના લોક પણ એટલા પેલા નથી આવતા કે હું લોક મગાવી શકું. આમ જોઈ જો જો પગ ઉપર ઊંચી થઈ થઈને આંબે છે. કોફી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, એ સ્ટીમ આવી. તો હવે આપણે જોઈએ ગાડીને પછી પીએ અને પછી ખબર પડે ટેસ્ટમાં કેવી છે. સિયા કેવી હશે કોફી? કોફી કેવી હશે? હારી હશે, એવી હશે એમ. સિયાને રોટી કેવી લાગે? ભાખરી કેવી લાગે? હા બાઉ બાઉ ભાખરી કેવી લાગે સિયાને? પણ આંગળી નથી ખેંચવી મમ્માની. ભાખરી કેવી લાગે સિયાને? અને આ જો ગ્લાસ જો, તું રોજ મમ્મા પોતું મારે, તું દશા કેવી કરે છે ની જો. હા સિયા શું ખાય છે? મામા શર્મિલી, મારી શર્મિલી. રીંગણનું ડીટીઓ હાથમાં જોઈ લીધું તમે લોકો તો તમને આઈડિયા આવી ગયો કે આપણે શું બનાવ્યું છે. તો બસ હા, આપણે બનાવ્યું છે રીંગણનો ઓળો, રીંગણનું ભરથું ને બાજરાના રોટલા. કેમ કે શિયાળો છે ને એટલે અત્યારે ઓળાના રીંગણા બી મસ્ત આવે અને મજા આવે ખાવાની. તો કે દિવસની વાત હતી, આજ ફાઇનલી બનાવી કાઢ્યું. તો જો બે રીંગણ છે કે એનામાં નાખી દીધા ને આજે એક ડીટી અમને આપ્યું છે, પણ એ ખાતી નથી અહીંયા. અને આજે છે ને રમે છે, કેમ કે એમણે વેફર ખાઈ લીધી છે એટલે.
નહીંતર છે નહીં ખાતી. ગોલા ધાણે મસ્ત ખાધું હતું ને એન્જોય કર્યું તો એ પછી પણ ખાધું હતું, પણ આજ નથી ખાતી, કેમ કે આજ પહેલાં વેફર ને એવું બધું ખવાઈ ગયું એટલે હવે કંઈ એટલી ભૂખ હોય નહીં બેન બાને, એટલા માટેથી ખાવશે. અહીં યમ્મી યમ્મી હોય, મીઠું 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 લાગે છે. તો બસ આપણે ઓળું ને એવું બધું બનાવીને રાખી દઈએ. એને કીધું તો સાબજી આવે ને પછી ખાલી આપણે બાજરાના રોટલા જ કરવાના રહીએ અને સિયાબેન માટે આપણે એક રોટલી બનાવીશું, કેમ કે એ બાજરાના રોટલાનું કંઈ નક્કી નહીં, ખાય ન ખાય, નકરો રોટલો હોય ને એટલે પછી અમારી હારે ખાય ને તો પાછું એકાદ બટકું ખાય, પણ પછી રોટલી હારે ખવડાવી લઈએ ને તો એ ધરાઈ રહી એમાં, તો પછી રાતે કંઈ પ્રોબ્લેમ ન આવે જાગવાનું તો બધો. હે ને સિયા, કેવું છે? એ શું કરે? તું રમે છે?
બસ તો આપણે ઘરે પૂગી આવ્યા છીએ. સવા સાતનો સમય થયો છે અને પાછળ બેકગ્રાઉન્ડમાં કદાચ ઘડિયાળ દેખાતી તો પંદર મિનિટ લેટ છે આપણી ઘડિયાળ. અને આવીને સીધા કપડાં ચેન્જ કર્યા છે, બનાવ્યો છે આજે મસ્ત મજાનો ઓરો અને બાજરાનો રોટલો. આમ તો જો કે ઓરો અને રોટલાનો કેટલા દિવસથી પ્લાન હતો, પણ હમણાં તમે જોયું એમ કે બહાર જ ખાતા બહાર જ ખાતા એટલે પછી આપણે કીધું ઓરાનું કેન્સલ થતું જતું હતું ને ગઈકાલે આપણે ચા ને ભાખરી ખાઈ લીધી હતી. પણ આજે ફાઇનલી બન્યો છે ઓરો, તો આજે બસ પલોઠી વાળીને બેસી જ જવાનું છે. બે રોટલા તો વયા જ જશે. અને હું કમેન્ટ્સ રીડ કરતો હતો, તો કમેન્ટ્સ રીડ કરતો હતો એમાં એક ક્વેશ્ચન એવો આવ્યો કે પ્રજ્ઞાબેન હજુ તમને શેનું ટેન્શન છે, કારણ કે તમારી જે આઈસ છે ને એમને નીચે કાળા કુંડાળા દેખાય છે. તો હવે બસ એમનો ફોન ચાલુ છે એટલે આપણે ત્યાંથી અહીંયા રૂમમાં આવતા રહ્યા છીએ. આપણે હવે ઓન the spot camera સામે જ એમને પૂછશું અને એમનો શું જવાબ છે એ તમારા લોકો સાથે આપણે શેર કરશું. અને બાકી એક કમેન્ટ્સ એવી હતી કે ગાડી તો ન દેખાણી, વિહારભાઈ ખાસ એમની કમેન્ટ્સ હતી. તો ગાડી તમે જોઈ હો તો સુપર સ્પ્લેન્ડર જે સરકડિયા છે ત્યાં લીધું છે, એ ગાડી લીધી એમની આપણે વાત કરતા હતા, નહીં કે અમે લીધી છે. અને બાકી હજી એક કંઈક ક્વેશ્ચન હતો કમેન્ટ્સમાં, એ ભૂલાઈ ગયું છે, પાછુંથી એ ક્વેશ્ચન હું જોઈ લઈશ અને એમનો આન્સર જરૂરથી તમારા લોકો સાથે આપણે શેર કરીશું. પણ અત્યારે તો બને છે મસ્ત મજાના ગરમા ગરમ બાજરાના મટા. તો ગરમા ગરમ બાજરાનો રોટલો અને ગરમા ગરમ ઓરો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. તમને લોકોને કોઈને ઈચ્છા થઈ હોય તો તમે લોકો પણ બિંદાસ આવી શકો છો. તો ચલો હવે પેલા આપણે વારું પાણી કરી લઈએ, પછી આપણે આ કમેન્ટનો આન્સર પ્રજ્ઞા પાસેથી મેળવીએ.
મેરે ક્યા હો તુમ, મેરે ક્યા હો, કહીં પે નિગાહ કહીં પે નિશાના.
ભાઈ ગા
અમાર જીયા છે ને નજરે બીજે રાખે અને નિશાની બીજા ઉપર.
નિશાની બીજા ઉપર, કારણ કે નજર અહીંયા નહીં, નજર અહીંયા હતી અને નિશા
નજર નજર અહીંયા રાખી હતી અને નિશાન અહીંયા હતું.
આ આના ઉપર, પણ અમારે ડાકવું પડ્યું.
જો હવે બતાવો, હવે બતાવો.
જો આ આ વસ્તુ હે સિયાને બહુ ભાવે ને ઈ, હે ભાવે ને સિયાને.
કહીં પે નિગાહ કહીં પે નિશાના.
હાલો ખાઈ લ્યો, મમ્મમ ખાઈ લ્યો.
ચલો હાલો.
ને બાકી આવી જાઓ, મસ્ત મજાનું કીધું તેમ ગરમા ગરમ બાજરાના રોટલા ને ઓરા ખાવા આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ખાઈ પી લઈને પછી પ્રજ્ઞા સાથે એ વાત પૂછીએ એમને.
યાર આફ્ટર લોંગ ટાઈમ કોણ સી વાત હે?
છે છે એક
તો ખાવું નહીં તમે બોલો, બટકું ભરી લીધું.
ના, કમેન્ટ છે એવી એટલે. હે કમેન્ટ છે, ખાઈ લે પછી વાત.
હું પણ
હું પાછું કર્યું તો તો શું છે?
ના ના, અહીંયા બાવ છે.
બાવ છે.
શું છે કોમેન્ટ?
હે છે છે.
મેં જ રીડ નથી કરી એટલે સમજ્યો ને.
હે હે સી, આમ જો કમેન્ટ છે એ મમ્માને કહી દેવી છે આપણે. હે મમ્માને કહી દેવી કે ખાઈ લે પછી, ખાઈ લે પછી કેવું ને મમ્માને? હે જો પ્લેન ઉપાડ્યું અમારે સીધું ઇન્ડિગોની જ ફ્લાઇટ હે. હા, ઇન્ડિગોની જ ફ્લાઇટ હે ઈ. હા મમ્મા, હા
પ્લેનમાં બેસીને સીધું રમા માસીને ઘરે, પ્લેનમાં બેસીને સીધું રમા માસીને ઘરે.
હમ
હાલો, રમા માસીમાં આવીએ છીએ.
એવું જો અહીંયા ને અહીંયા ક્રેશ થઈ ગયું આ તો.
લોંગ સફર નો કરી શકી.
હમ ખવાઈ પીવાઈ ગયું છે અને હવે વારો છે આપણે પેલી જે કમેન્ટ્સ હતી ને એમનો જવાબ આપવાનો. પણ કમેન્ટ્સનો જવાબ આપશું એની પેલા પ્રજ્ઞા અને અમારી દીકરી બે મોટું મોટું કરશે, કારણ કે આપણે હમણાં ગયા હતા ને વાહ રાયડી ગાંઠિયા ખાવા, ત્યાં રસ્તામાં ધોરાજી આવે તો ધોરાજીથી રંગોલીનું મીઠું પાન લઈ આવ્યા.
ચાલે.
કેવું લેડીઝ પાન, લેડીઝ પાન. હે તને કહું, હે તો તમારું લેડીઝ પાન કેવું છે પેલા બતાવો તો.
હા, આ રહ્યું.
આવડું મોટું હોય લેડીઝ ના મોઢામાં જાય એટલું મોટું પાન.
લેડીઝ ના મળા
હે આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે.
વયું જાય.
અને અહીં મારો દીકરો તલ પાપડ થાય છે ખાવા હાટું.
હાલો, દવા છે. હાલો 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 હાલો, દવા પીવડાવી.
હે હાલો સિયા ઉભે હાલું, બે હાથ પકડું.
હાલો હાલો હાલો, કોલ મોટું કોલ.
હાલો હાલો મોટું ખોલો. હાલો હાલો. કોણ એમ કરે? કોણ કરે છે એવું? કોણ કરે છે? હે કોણ કરે?
મમ્મા નથી, દવા છે, પીવી છે?
પીવી છે?
હાલો હાલો હાલો, પકડી પાઈ દે દવા. હાલો, આઈ આઈ પીવડે છે.
હાલો હાલો હાલો, આજ તો પાઈ જ દઈ.
હાલો હાલો, દવા છે, પીવી છે દવા?
દવા પીવી જ તારે? હે પીવી છે દવા?
પીવી છે દવા? મમ મમ નથી, દવા છે, પીવી છે?
સિયા એ તને ખબર છે એમાં હું છે, હું છે એ તને ખબર?
હાલો, થોડું હુઈ જાય. હાલો, હુઈ જા, હુઈ જા. હાલ હાલો, એટલે દવા પીવડાવી દો. હાલો, હુઈ જા, હુઈ જા, એટલે દવા. હુઈ જા.
હાલો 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 મમા ઉડાઈ ગયો.
હાલો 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 હાલો.
હા એમ ઘરમાં એમ ઘરમાં મજાક મસ્તી ટાઈમ પૂરો. તને કહું, હા, અને ખવડાવો સિયાબેન ને પાન ખાઈ લ્યો બસ.
જવા આવે એનું મોઢું જો.
Very good.
તાર પપ્પા તાર પપ્પા આવે ને તો નહીં તૂટે.
આમ જોઈ લે, જોઈ લે,
ઈ પણ જીભ જીભ તો
બે ટાણા ખવાઈ જાય તો બે ટાણું નીકળી જાય. હે બે ટાણા નીકળી જાય એમાંથી.
જીભ તો જો કરે જીભ.
હે હમ હાલો હવે આપી દો આન્સર.
કોમેન્ટનો કોમેન્ટનો આન્સર બસ એટલો જ છે કે એવું કાંઈ નથી.
હા હા, કમેન્ટ્સ એવી હતી ને કે પ્રજ્ઞાબેન હમણાં તમે ટેન્શનમાં બહુ લાગો નહીં. હું હવે તમને શેનું ટેન્શન છે? કારણ કે તમારી આંખોની નીચે કાળા કુંડાળા દેખાય છે. તો એનો જવાબ?
તો યસ, સર્કલ છે પણ એવું જરૂરી નથી કે ટેન્શન હોય, અને થોડું ઘણું ટેન્શન તો બધાની લાઈફમાં હોય જ, એટલે એ થોડું ઘણું ટેન્શન હોય એ આપને કંઈ એટલું માયને નથી. કેમ કે તમે જેમ કીધું એમ કે સિયાબેન તો છે તમારી પાસે, તો પછી મોજે મોજ.
હમ
હા, તો સિયા તો છે જ, એટલે જ મોજે મોજ કરીએ છીએ. પણ થોડું ઘણું ટેન્શન અને બાકી બાદ નીંદર ન થતી હોય, ઊંઘ પૂરી ન થાય ને એમના લીધે થાય. કેમ કે તમે સમજો છો કે વ્લોગર છીએ તો નાનું બાળક હારે રાખવું, ઘરકામ હોય અને પ્લસમાં વ્લોગ હોય તો એડિટિંગ કરવું, થંબનેલ કરવું, એ બધી વસ્તુ કરવું અને બધી જવાબદારી આવી જતી હોય, એટલે એમના લીધે ઊંઘ પૂરી નથી થતી. પછી રાતે બેન બા જાગતા હોય, દિવસે કંઈ સુવાનો વારો ન હોય, કેમ કે જો આપણે દિવસે નીંદર કરવા જઈએ તો કામ ક્યારે કરીએ? એમના લીધે ઊંઘ પૂરી ન થાય એમના લીધે, અને થોડું ઘણું ટેન્શન હોય એમના લીધે કોઈ માઇન્ડ નથી રાખતું આપણી માટે કે આપણે મોટું બધું કંઈ ટેન્શન નથી. તો બે ફિકર. અને બીજો પ્રશ્ન સાબજી માટે છે કે આ વ્લોગ ચાલુ કરો ત્યાંથી માંડીને વ્લોગ પૂરો થાય ત્યાં સુધીમાં તમે હે તને કહું એ શબ્દ કેટલી વાર બોલો છો?
હે તને કહું, એ એ તમારા બધા ઉપર છોડીએ છીએ, તમારે કાઉન્ટ કરવાનું છે. આવતીકાલના બ્લોગમાં તમારે એ કાઉન્ટ કરીને કમેન્ટ્સ કરવાની છે આખા બ્લોગ દરમિયાન.
અને હે હે તને કહું એ તો ઠીક, પણ તમે બધા કદાચ નોટિસ કર્યું હોય તો કે ધવલ પેલા છે ને પ્રજ્ઞા કહીને બોલાવતા હતા, અને જ્યારથી સી આવી ને ત્યારથી કોઈ દિવસ મને પ્રજ્ઞા આમ પ્રજ્ઞા આમ એવું કીધું જ નથી.
હે તને કહું કેટલી વાર.
તો હું હવે એને મોઢે પ્રજ્ઞા શબ્દ સાંભળવા એમ થાય ને કે તલપા પડ છું કે કે દિવસે હવે સિયા જેમ મમ્મા મન કહેવા માંડી ને એમ ધવલ મન પાછા કેદી પ્રજ્ઞા કહેવા મનશે એમ. એ જી એન મમ્મા કાંઈ એમ કે આય તને કહું. પેલા તો મારી વાલી ઘણા શબ્દ હતા, હવે તે બધા શબ્દ ક્યાં ગાયબ થઈ ગયા, ગાયબ થઈ ગયા એ જ નથી ખબર પડતી.
હવે મારી વાલી, એ વાલી.
અને બેન બાન કઈ પાન બાન વાવ્યું નહીં અને ગયું પેલી ચેરી જ આવી હતી હાથમાં, પણ એ કાઢીને એને કાઢી નાખી ચાવીને.
હમ હમ ઓકે, તો હાલો હવે ઓલરેડી વાગી ગયા છે સવા આઠ, તો આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, બરોબર ને? અને પાનની પાર્ટી કરવી હોય તો આવી જાઓ, પાછા લઈ આવશું આપણે.
હમ
બાકી જોઈએ એકલી એકલી મોજ લે, એ સલાહ નથી કરતી
અમારા આ સત્તાણું હજાર ને ન પૂરું થાય પાન.
તને એ બધા ને મને તો કરાય ને, મારી એરે તો શેર કરી હેક ને તું.
તમે ખાઈ લીધું? તમે ખાધું તો મારે શેર કર્યું હતું.
આમ જો મને પકડ નકર જાહે શેર કરવા વાળી, હાવ શેર કરતા કરતા જાહે ઈ નીચે.
મારા ગંદા હે.
તો મળીએ છીએ હવે આપણે આવતીકાલે.
ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શાંતિથી રહેજો, શાંતિથી રહેવા દેજો.